ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો જો
હા, મા દીકરી
પાણી જોવા જ જો દાયરાની કહે ને કાલે પડતા ને પસડાતા ને પૂઈ ગયા ને પછી થાકે ગયા હતા ને એટલો રસ્તામાં વરસાદ આવ્યો, પણ હમણાં કઈ નડ્યો નહીં ને આ પૂગે આવ્યા ને આ પૂઈ ગયા ને પછી ચાલુ થયો હતો.
ત્યાર પછી ગરમી જ હતી ને એટલી વાર ઘડીમાં તો ટાઢો ટાઢો રૂપારો વરસાદ.
ભાઈ, ટાઢો ટાઢો પવન.
તો પછી રૂપારો હે પવન તો
ગરમી થતી
એટલી.
હા, એવું
હા,
એવું હા.
એ નહીં થાય.
એ કામ થાય, એ ગરમી બરમી કાંઈ ન થાય, એ વસ્તુ કઈ.
આ તમાકુ આવે.
હવ
હા હા, મોકલા આવે.
હા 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 હા, જોરદાર હે. અમારે અર્જનભાઈ જ્યાં વરસાદ હોય ને તો હજી બેહે, બાકી કઈ બેહે જ નહીં. નકર
કામ તો કરવું જોઈએ તો બેઠું રહેવાય.
કામ તો કરવું જોઈએ, પણ એટલું કામ ન કરાય. હે, ના પાડીએ કે તું કામ કરીમાં, પણ કામ બંધ જ ન થાય. સર એવું વેકરો લ્યો, વેકરો જ હવે લ્યો. વરસાદ પડ્યો હતો, ભૂકા કાઢી નાખ્યા એવો વરસાદ પડ્યો ને અટાણે આ વેકરો આવે ગો. કાલે રાતનો એવો ને એવો પડતો હતો, તો ઓછામાં ઓછો લગભગ 10 થી 12 ઇંચ વરસાદ પડ્યો છે. હા, તો એ બંડળાને કે જો મીરાબેન હે ને ઉઠે ગા ને ઉઠે ને એવા એમ સાંભળીએ એને મોઢેથી કે કેવો એક્સપિરિયન્સ રહ્યો આવ્યા પછી. હા, let's see.
તો રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
Mahadev.
તો નવા વ્લોગમાં આવ્યા ને ઇન્ડિયાના મેદાન, વેલ્સના મેદાનમાં નહીં, ઇન્ડિયાના.
ઇન્ડિયાના મેદાનમાં આવે ઘાસ અટાણે. હમ હમ ને પાછા
તે પાછો હે ને રૂપારો વરસાદ આવ્યો, જ્યાં હેને પૂગી ગયા એટલે સીધો વરસાદ મેં ગાજતો તો એવો રૂપારો વરસાદ આવતો.
રૂપારો રૂપારો ગાજતો હતો ને રૂપારો રૂપારો વર્યો.
તો પછી આખી રાત હેને લાઇટ નહોતી, ઇલેક્ટ્રિસિટી બધી વહી ગઈ હતી, આ એટલો મેં આવતો હતો. અને હેવતા કંઈ મોબાઈલ ડેટા કે વાઈફાઈ કે કંઈ નહોતા આવતું
કઈ ને એટલે કઈ ને તે કઈ રમવો ન કઈ. જો આ કેવો જલસો હે.
ને ગરમીમાં જલસો કરવાનો. એ આ હે ને સારું હોય કે આ વરસાદ ભેગી ટાઈટ આવતી હોય તો જરાક સારું રહે, ન કરતા હે ને ગરમી જે થાય.
પણ અંદર ઘરમાં ગરમી થાય, બારોબાર નથી થતી. બારોબાર તો ઠંડક થઈ ગઈ હવે રૂપારી. તે હા વાંધો નથી, કારણ કે પવન નથી ને, પવન ને એટલી પવન હોય ને તો હમણાં ઠંડો રૂપારો પવન આવે.
હા,
પણ મીરાબેનની તો છે ને વાંધો નથી કંઈ. એક માખીયું થોડીક કવરાવે ને હમણાં માખી
માખીઓ હે ને મારા પાસે જ આવે.
એના પાસે જ આવે. એ કે આ હે ને આ કોઈક બહારથી આવ્યું ને તે આની બરાબર જરૂર છે એ કે થોડીક.
એ એવું હે ને જો હજી ગાજે અત્યારે, હજી જોર એવું ને એવું હે. અને એ અમારે આમાં હે ને ગાજ વીજ ચાલુ જ છે, કંઈ બંધ થતું નથી. અમારે અર્જુનભાઈ સેટમાં બેઠા, એણે ના પાડ્યું કે ભાઈ તું એવું રવા દે, હમણાં કંઈ કરવું નહીં આગળ, નકર પાછો વરે કામી લાગી જાય, ગમે ત્યાંથી કામ ગોતે લઈએ. એવું છે બધું કામકાજ. ને એમાં હે ને હમણાં જનરેટર તો એ રહ્યું, જનરેટર છે, પણ જનરેટર ચાલુ કર્યું તો પણ ખબર નહીં કામ અંદર કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, તે થયું નહીં. નકર તો એ ચાલુ જ હતું, પાછું એવું નહોતું કે કંઈ બંધ, પણ વરસથી ચાલુ નહોતું કર્યું, જરૂર જ નહોતી. આ પહેલી વખત જરૂર પડી, જરૂર પડે ચાલુ કર્યું તો ચાલુ નથી થતું. ને અટાણે કંઈ લઈ જવાય તો નહીં, ત્યાંથી નીકળાય જ લઈ જાય તો કામ, નકર તો આગળ રિપેરિંગ કરાવી એવું નથી કે ન કરાવીએ, પણ અટાણે કાંઈ નીકળાય પણ નથી, કારણ કે શેરી કર પાણી ભર્યા.
હા.
તો એવું છે પાંદડાનું કે કેમ પણ બાકી પડે ને ધોધમાર ધોધમાર વરસાદ, આને કહેવાય હાંભીલાધારી.
આવ્યો એ વાંધો આવ્યો. લાગે.
હા, હાંભીલાધારી વરસાદ પડે અત્યારે. એમાં કઈ આવો વરસાદ નાનું નામ કહેવાય વરસાદ. એટલે એવો પડે, એવો પડે, એવો વરસાદ પડે કે આખી રાત આવી રીતે પડ્યો વરસાદ. બોલો. ઓછામાં ઓછો અમારે આ બાજુ છે ને 20 થી 25 ઇંચ વરસાદ પડે ગો. કઈ કામ દેખાય અત્યારે આમ કઈ કઈ ઘટે નહીં એવો વરસાદ. ઓહો, વાસટ આવી રૂપારી. હા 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 હા, ડબલ હા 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 હા.
વરસાદ તો જો આવ્યો.
અંધારા વરસાદ સાથે પવન છે, અને આ પવન આંકણે આવ્યો ને જુદી જાતનો, એટલે એ પવન જ લેવો વરસાદની પણ.
વરસાદ ને પવન.
હા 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 હા, જો અહીંયા આ બાજુ. હા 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 હા. હા, કેમ પણ બાકી.
એવી પડે
અરે પણ ગજબ નો આવે. ઓહો હો, પાંદડા રૂપારા ઝાડવા નતા ધોવે નાખ્યા ને.
કેમ મખી મેરા બેન જોયો ના?
આવ્યું.
આનું નામ કહેવાય વરસાદ.
આ બધાની વાત કાઢ દુનિયા લેવા.
હા, એ બધું લઈ લેવું પડશે આવતા, કારણ કે બહુ માતા ઓઢે બેઠા, કારણ કે ટાઈટ લાગે, ટાણ ઠંડો પવન છે. હા, અટાણ સુધી તો ગરમી જ હતી ને,
એટલી ઘડી મળે ટાઢો.
એટલી વાર ઘડીમાં તો ટાઢો ટાઢો રૂપારો વરસાદ.
ભાઈ, ટાઢો ટાઢો પવન.
તો પછી રૂપારો હે પવન તો
ગરમી થતી
એટલી.
હા, એવું
હા,
એવું
એ ન થાય.
એવું કામ થાય, એવું ગરમી બરમી કાંઈ ન થાય, એ વસ્તુ કઈ.
આ તમારું આવે.
હવ
હા હા, મોકલા આવે.
હા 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 હા, જોરદાર છે. અમારે અર્જુનભાઈ જ્યાં વરસાદ હોય ને તો હજી બેહે, બાકી કઈ બેહે જ નહીં નકર.
કામ તો કરવું જોઈએ તો બેઠું રહેવાય.
કામ તો કરવું જોઈએ, પણ એટલું કામ ન કરાય. હે, ના પાડીએ કે તું કામ કરીમાં, પણ કામ બંધ જ ન થાય. તો એવું. હા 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 હા.
એ ભગવાન.
ઓ
વાવડો છે ભેરો હો.
વાવડો નથી પવન, પવન પે. હા, લે લે, ઓલું ઓલું લઈ લ્યો, અંદર લઈ લ્યો હવે બધું. હવે મીરાબેન હે ને હમણાં કામી લાગીએ. જો આ મીરાબેનનું કામ છે, સ્વીપ કરવાનું આખું. પાણી આવે ને તો એને એનો બિઝનેસ હમણાં ચાલુ થાય મીરાબેન. એવો લ્યો. ઓહો હો હો,
અમારા હમું આવે.
તારા હંપું આવે તો. અરે
બેઠો તો ઉઠતો.
જોરદાર વરસાદ. આ વેકરો લ્યો, વેકરો જ હવે લ્યો. વરસાદ પડ્યો હતો, ભૂકા કાઢી નાખ્યા એવો વરસાદ પડ્યો ને અટાણે આ વેકરો આવે ગો. કાલે રાતનો એવો ને એવો પડતો હતો, તો ઓછામાં ઓછો લગભગ 10થી 12 ઇંચ વરસાદ પડ્યો છે. એટલે વાં તો જે પાણી છે ને કેટલું જાતમાં એ ત્યાં પૂગ્યા જ નતા જે મેઇન. આ તો અહીંયા પાછળથી તમને બતાવું ખાલી, બાકી આમાં હે ને વરસાદનું એવું છે કે સવારમાં મેં કીધું હાલો જરાક પાંદડાને બતાવીએ કે કેવો હોય વેકરો પડ્યો હતો ખરી, પણ આમાં હા તે આવી લ્યો.
ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો જો
હા, મા દીકરી
પાણી જોવા
ત્યાર પછી
જો દાયરાની કહે ને કાલે પડતા ને પસડાતા ને પૂઈ ગયા ને પછી થાકી ગયા હતા ને એટલો રસ્તામાં વરસાદ આવ્યો પણ હમણાં કઈ નડ્યો નહીં ને આ પૂગે આવ્યા ને આ પૂઈ ગયા ને પછી ચાલુ થયો હોય કે ચાલુ ને બંધ ચાલુ ને બંધ હતો, પણ હાંજને પાછો ચાલુ થયો એટલે બંધ નથી થયો. આગળ જરાક બંધ થયો તો અમે આ વેકરો જોવા આવ્યા ને બહુ પડ્યો, હારામાં હારો પડ્યો. લાઈટ બાઈટ વહી ગઈ, કઈ હે નહીં અટાણે.
અટાણે કઈ નહીં દીધા હે ના. તમે બધા હે ને, તમે બધા હમણાં કરતા હતા કે એટલે વાંધો ન આવ્યો. અમે પૂગે ગયા ટાઈમી, અહીંયા ટાઈમે પૂગે ગયા, નકર અત્યારે હવે અમારે જો આવવું હોત, આજે આવવું હોત ને તો પુગાત જ નહીં અહીંયા, કારણ કે ક્યાંય નીકળાય ને અટાણે. અટાણે બધી જગ્યાએ એટલું પૂર આવ્યું ને રસ્તામાં કાંઈક રોકાવું પડત ને રોકાઈ જાત તો થાત, બાકી અહીંયા પુગાત નહીં.
તો પછી રસ્તામાં કાંઈક
એટલે આ ત્યાં તમારી બધાની ભગવાનની કૃપા બધાની તે અમે હે ને પૂગે ગયા ટાણા હે. ત્યાં બાપાને દરાડ્યું નાખતા હતા કે એ કાં તમે થાહે, તમે જલ્દી આવો જલ્દી આવો. અમે કે જલ્દી તો ક્યાં આવવું હતી? પ્લેનમાંથી ઉતરીએ પછી પાછો વરે ત્યાં ટેક્સી આવી દીધી, ટેક્સીમાં બેઠા ને ઓહો હો હો હો. હે તો ત્યાં કંઈ હતું જ નહીં. અમદાવાદમાં નહોતો વરસાદ, રાજકોટમાં નહોતો, ને આવ્યો ક્યાંથી ખબર, જામનગરમાં નહોતો.
ના રસ્તામાં નતો
અમે જામનગરના રસ્તે થઈને આવ્યા. વરસાદ પછી જોઈએ વાં તમે એ વરસાદ ત્યાંથી ચાલુ થયો હતો.
ભાડથર ને ખીરહરું ને આ બાજુ ના અહીંયા ખબર હે
હા, એ તો તમે વ્લોગ જોયો હે, વ્લોગ જોવો તો ખબર પડે ભાઈ, નકર તો ક્યાંથી રોગ એની ખબર પડે તમે. તે એવી રીતે આવ્યા ને અટાણે એ છે ને અમે કીધું પાંદડાની વાતો કરીએ ને એ તમને બતાવીએ કે કેવું આ બધું અત્યારે લીલું લીલું સમ થઈ ગયું રૂપારું બધું.
સારું છે.
તોય હજી વરસાદ ચાલુ જ છે ને હજી તો આગાહી એવી ને એવી છે.
એટલે આ તો એક જરાક એક ઝલક બતાવીએ વરસાદ.
આ તો પછી હવે પાછા મારે મળીએ આગળ થોડીક વાર. પાણી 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 થઈ ગયું હાવ.
ના એ જાવું ને તમે કાંઈ
એટલે આ તો પછવાડે અહીંયા મકાનની પછવાડે આવ્યા તે બાકી તો અમારે
પછી બધા કહે કે વરસાદનું જ બતાવી દીધું, પણ કાલુના પુરાઈને ઉપર ને ઉપર બેઠા હતા પપ્પા.
હા બીજું તો ક્યાંથી બતાવીએ ને. બાકી કે હોય કે ઓહો હો હો મળ્યા નહીં આવ્યા નહીં, અમુક ઓલા પગી લાગે ને મા બાપને પગીને તો લાગે લીધું, પણ એ કંઈ બતાવવાનું થોડું બધું હોય કઈને.
પછી કે રોતા હોય ને રો
હે રોતા હોય ને રહકતા હોય ને ઠીકા ઠીકના ઓહો ભેટે ને તે એ આ તો ફિલ્મોમાં હોય એ બધું કંઈ ના, રિયલમાં રિયલ લાઈફમાં હોય ને એ તો રિયલ હોય જ, એ તો ખબર જ છે બધાને, એવું જ હોય. પણ આ તો પછી થોડોક હે ને ઓલું મરી મસાલા ને પછી આપણે નાખીએ ને તો જરાક શાકમાં ને કે શાકમાં મરી મસાલા નાખીએ તો પછી કંઈક મીઠું થાય, એના જેવું આ બધા વ્લોગમાં પછી બધા હે ને વધારે પડતું જરાક મૂકે, રાઈટ? એ તો હમણાં બતાવવું હોય તો અટાણે આગળ બતાવે ગયા પાછું કે અટાણે ઓ જો તા ખરી જો અમે આવ્યા ને, હે એવું ખોટું ખોટું તો એનામાં કંઈ મતલબ ય નથી ને. પણ એ તો તમને ખબર છે કે ગંડવી ના કરે બધા નહીં.
હમણાં હે ને જનરેટર ચાલુ કરવું હતું, વરસાદ બંધ થયો હતો.
હા
ઇન્વર્ટર તો સવાર સુધી આવેલું, પણ જનરેટર હમણાં ઘણા ટાઈમથી ચાલુ નથી કર્યું, તે ચાલુ કરીએ તો ખબર પડે.
હા, એટલે વરસાદ હું તો ગઈકાલે ને ગઈકાલે અમુક જગ્યાએ છે ને પવન બહુ હતો એટલે આ લોકો લાઇટ તો બંધ જ કરી દે, બાકી તો ખાલી કંઈ ફોલ્ટ હોય તો કંઈ ખબર નહીં, હે બાકી ફોલ્ટી હોય અટાણે તો કંઈ આમાં કહેવાય નહીં. પણ લાઇટ ગઈકાલની બંધ જ હતી, પણ અમારે કાં લાઇટ બંધ હોય તો એ અટાણે તો ઠંડક છે, અટાણે કંઈ ગરમી તો છે નહીં.
મીરાબેન હતા મસદાની અંદર
હા, એ મીરા તો હોતી હે જે, પણ એવું અટાણે હે દેખાય છે બધું દ્રશ્ય, એટલે રૂપારું છે બધું.
બધું જ રૂપારું. હા,
ને આ તો અહીંયા છે ને, આ તો તમને ખબર છે કે ગેસનું કેવું કહે, ગોબર ગેસ, ગોબરથી ગેસ, ગોબર ગેસ કહે ને, ગોબર ગેસ એ હજી ચાલુ જ છે અહીંયા આપણી.
ગોબર ગેસ, ગોબરથી ગેસ.
ને આખો ઉકરડો એવી રીતે બનાવ્યો હતો, આમાં ઉકરડામાં નાખ્યા રાખે બધે અમારે. તો બાકી તમને છે ને,
જો
હા એ બધું તો એ બધું જાય ને બધું અંદર પાછું, એ પાછું જાય બધું અંદર અહીંયા છે.
એ આડું આવે ગયું એટલે નતું જતું.
હા એટલી
એ ખબર હોય કે આ જોયું અમે.
હા, એ તો આ કર્યું હતું તમે કામ તે એ બધું ઉકરડામાં જાય
હમ
ને ઉકરડામાં પછી પાછું એ બધું ભેગું થાય બધું, એનું બધું ખાતર થાય ને એવું બધું છે.
હમ
બાકી અવાજ આવે છે જે ત્યાં કોરા અહીંયાથી તમને દેખાતું છે થોડો ઘણો, જો એટલે સુધી ભરાઈ ગયો. પણ આ એક એ સારું છે કે બીજું છે ને પાણી અમારે ગમે ત્યાં ગમે એટલે વરસાદ ગમે એ પડે ને અહીંયા ઘરમાં કે અંદર કંઈ પાણી કંઈ આવે નહીં કંઈ, કારણ કે આ ઊંચું છે ને વેકરો નીચો છે, એટલે
એ આવું શું હે, શું હે ને બહુ જો આ ખેતર
વેકરો ગમે એટલો આવે તો આ અંદર પાણી ન આવે.
ખેતર પડ્યું.
ખેતરમાં ભર્યા હોય પાણી, ખેતરમાં તો ભર્યા જ હોય ને પાણી અટાણે.
જો સીતાફળ આવ્યા પણ યાદ ન બતાવે.
સીતાફળ ને બાકી તો આ બાપા એ બધા કટિંગ કરે નાખ્યા ઉપર ઝાડવાની
ઈ કે વાવાઝોડું કે આવે પણ.
ને પછી હવે પાછા થાય પણ કોરે સાવ આવી રીતે કર્યું હોય ને પછી તમે પાછા જો ઝલક આખી જુદી હોય ને પછી પાછા થાય ને એવું બધું છે. અને માંડવી જો ઓલી બાજુ માંડવીઓ આવીશ એ તો પછી બધું તમને બતાવીશું હજી તો. આ તારો હું ઉપર ઉપર તમને ખાલી.
જરાક વરસાદ બંધ થયો એટલે
હા, વરસાદ ને અત્યારે જો બરડો ડુંગર નથી દેખાતો એટલે વાદળા હે, નકર તો અહીંથી ડુંગર દેખાય સીધે સીધો બરડો ડુંગર અહીંયા સામે જ છે. પણ કંઈ દેખાતું નથી હજી તો. એવું છે વાતાવરણ,
બહુ સારા મારે.
મસ્ત છે વાતાવરણ. તો અહીંયા આવ્યા પછી અહીંયા લીલું લીલું જ લાગે, ઇંગ્લેન્ડ જેવું જ લાગે, કંઈ ફેર નહીં. હજી તો ગાજે ને વીજે ને એવું બધું છે. બાકી
હાલો, વરસાદ બંધ થયો ને જે ઇન્વર્ટરનું કરવું એટલે જનરેટરનું કરીએ ચાલુ થાય કે સાય કરવાનું હોય બાકી
જનરેટરનું કરીએ જો કંઈક થાય તો, કારણ કે અત્યારે પાછું એ નહીં, અટાણે તો કંઈ વાંધો નહીં, પણ રાતના થોડું કંઈક જનરેટર હોય તો.
પાછું ઇન્વર્ટર ચાર્જ થઈ જાય તો રાતના બેટરી.
હા, ઇન્વર્ટર છે ને પાછો, ઇન્વર્ટર તો છે જ, પણ ઇન્વર્ટર છે ને 12 કલાક વધારે લાગે, 12-15 કલાક હાલે નહીં 12થી
એક પંખો તો હોય તો 24-37 કલાક હાલે, પણ બે આયેલા હતા ને.
બે હતા એટલે એવું બધું છે.
વરસાદ ચાલુ થયો. હાલો.
હા તો ચાલો ચાલો.